રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. હું છું રાધાને તું છે કાન, ઓ કાના તારી વાતો લાગે છે મને મીઠડી રે. હું છું રાધાને તું છે કાન, ઓ કાના તારી વાતો લાગે છે મને મીઠડી રે. કામણ ગારે કામણ કીધા, મનડા હેરી લીધા, વન વગડાને માર્ગ જાતા મહિડા લૂંટી લીધા. હું છું ગોપીને તું છે કાન, ઓ કાના તારી વાતો લાગે છે મને મીઠડી રે. હું છું રાધાને તું છે કાન, ઓ કાના તારી વાતો લાગે છે મને મીઠડી રે. જમનાજીના પાણી ભરવા જાતી સૈયર સાથે, હળવે રહીને પાછળ આવે ઝાલે મારો હાથે. હું છું ગોરીને તું છે શ્યામ, ઓ કાના તારી વાતો લાગે છે મને મીઠડી રે. હું છું રાધાને તું છે કાન, ઓ કાના તારી વાતો લાગે છે મને મીઠડી રે. સાસુજી સંતાપે મારી નણદી મેણા બોલે, જગના લોકો પ્રીત ન જાણે જેમ ફાવે તેમ બોલે. હું છું મોટી ને તું છે બાળ, ઓ કાના તારી વાતો લાગે છે મને મીઠડી રે. હું છું રાધાને તું છે કાન, ઓ કાના તારી વાતો લાગે છે મને મીઠડી રે. વાતો કરતા કરતા મારો જન્મ રોવાઈ જાશે, સૌ ભક્તોના સ્વામી મારી વાતો બહુ ફેલાશે. હું છું પૂનમને તું છે ચાંદો, કાના તારી વાતો લાગે છે મને મીઠડી રે. હું છું રાધાને તું છે કાન, ઓ કાના તારી વાતો લાગે છે મને મીઠડી રે.